આ આલુ તો હેડે આ કડવાઈ
તું લે ફોન મિલ લે. અમે આ દે નહીં દેખાતો હું ચો જઈ આવ્યો,
કાકા કાકા ગેમ રમવા નહીં હાલતા કાકા એર્યા.
રે આ દે ફોન માં. હે
કાકા ગેમ રમું કાકા.
ચો જઈ આ દેખાતું નહીં.
ચોકન જ્યાં તમે
કાકા ફોન સીચો પે કાકા.
આ પોણી વાળી ના આવ્યો,
પોણી વાળી એમ કો કીધા ને તમે એ એ રે ફૂટી જાય હમણે.
કાકા પણ નહીં આરો કાકા નહીં ઉપર તો ફોન.
જો નહીં આવ્યો તને.
આ
પણ કાકા કાકા દસ રૂપિયા આજે હું જઉં. માં નહીં આવું તમારા દાદા.
આલુ દસ રૂપિયા બોરેજી ને આલુ હું આલુ હુકી આલુ
કાકા દસ રૂપિયા લાવજે તો.
અરે
હુઈ કંજી
કાકા લાવો ને ભાઈ હું હે ને જોડે રહીને ચોરી કરાવીશ કાકા.
ના જાય કને એડા જોડે બેસતા હું આવું જા.
હારું હેડો, હું જઉં. આ ફોન
હા દંડો લાવ.
ઓવે ફોન તમારો ને
લાવો, હું જઉં.
તું દંડો લાવજે.
ના અરે હું પાડી હમણે.
દંડો લાવજી. તું મરી જા પાર આવે.
હારું હારું હેડો રતુજી, હું જઉં, મારે ચા પાણી જ કરું,
તું જા હું જા પૈસા આલવા આવું. આવજો. ચા હજુ ખાધું નહીં તમે?
ચા પીવાનો હોય.
ચા પીવાનો હે? વાત છે, ચા વગર ના ચાલે બાબુ. મારે તો આ છોકરું ગોડું છે, એનું કોક કરવું પડશે હવે. ભગવાને મને તો હળવીતરું છોકરું આવ્યું.
લે કાકા હેડકી કાકા,
ચમ યાર આવશે બોકા કરકા કરે છે હજુ જાતું નહીં.
કાકા દસ રૂપિયા આલ ને કાકા.
આ કડવાન ને મંગન જેવા ચેવા ગમુજીને તો ચેવું છોકરું મારું જબરું છે હો. ને આ ચકલું છે અમેરિકા ભણવા જ્યું પેલા મંગાઈનું તું આમ હાલ્યા ચેલા જુદા ઓમ તાકજી ઓમ
આપણે તો બીજા કાકા. કાકા એક લાખ રૂપિયા આલો કાકા. એક લાખ દુબઈ જઉં. તારું મોઢું નહીં આલું તો તાકતો છું.
હારું હેડ હેડ જાય. અને હું તાનું કહું નહીં કશું કેવું કેમ યાર બગડે હું તું હેલે હું કહું તને આપણે રહ્યું ને મોહન તો પેલા મોહન હાલતું.
નહીં કેવું કશું. કાકા હા શું કે? હા અરે નહીં આલું યાર.
હારું હેડ હેડ જા. અરે આપણે રે ને આપણે એડાની રખવાલી તાર કરવાની.
બોલ. શની એડાની સો રૂપિયા થાય તો આવ્યો નકર હું તો આ બેઠો.
આપણે એડે બેસવાનું તાર બરોબર. કેટલા રૂપિયા? સો રૂપિયા.
સો રૂપિયા હોય જ નહીં.
સો રૂપિયા હેના સો રૂપિયા
સો રૂપિયા થાય તો બહારના તો બસો લઉં હું ખબર હે.
કેટલા? બસો.
આ તો તું મારા ઘરનો થઈ એટલે સો રૂપિયા લઉં.
આ તો રોટલા તારો બા ખવડાવે તને?
તારો હું તો મારા કાકાને ઘેર જઉં.
હા તો હું તાર કાકો નહીં તાર
તું તો મારા ભાઈબંધ છે.
આમ તાકજી પડશે પાછી હમણાં.
અરે યાર નહીં યાર.
હાર વેટ બેસજી હવે. અને એ તો બજારથી જો
સો રૂપિયા થાય થાય સો રૂપિયા થાય કીધું ના.
પણ સો રૂપિયા હે ના પણ બજાર જવાનું છે કીધું તો ખરા.
પણ નહીં તાચો જવાનું કે તું તાચો જવાનું. શું લેવા?
મારે ધોતી લેવા જવાનું છે અને પેરણ લેવા જવું છે.
હા તમારા માટે કપડા લાવજે.
તાર માટે સિંગ ચણા લાવીશ નહીં.
બિન ચણા બિન ચણા ની તું જતો રે.
અલ્લા પાઇપ લાય.
પાઇપ ના મળે તો હું વારો નથી રાખીશ.
અત્યારે બદલે સાયકલ લાવ્યો હું ના સાયકલ નહીં લાવ્યો. આ ચીવી તાર જેવી સાયકલ છે.
સાયકલ કાકા તમે લાયા?
તાન બુજ લાવ્યો તાન તાર
પણ આ તો બાર મહિનાથી પડી છે.
તાર બદલે પેસ્ટલ લાવ્યો. આ આ જોયા જો ગાજરા.
એટલે આપણે
હા આપણા જ છે તાર ગુના હે તાણ
હારું બની આપણો કોઈ આ બની ને પગ ભાજી નો છે.
જે આવે ને એનો પગ પાજ નાખવાનો.
પણ તમારે મારે મારો પગ કેટલી ને તો બની આપા
મારનો માર દે તાર. ના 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 તું આટલે હુઈ રે અને જે આવે ને છૂટું છોડવાનું.
પાલક પકોડા જોવે મારા
હા બધું લાવીશ તારા બદલે. કપડા લાવીશ, બે જોડી કપડા લાવવાના ને ચાર જોડી કપડા ને બધું બધું લાવી દઈશ.
કપડા ચાર પૂરી નેકર તો હવે
જે આવે ને એનો પગ ભાજી જ નાખવાનો આપણે.
તું નેકર નહીં યાર હવે યાર બખાડો કરી.
ભાજી નાખજો, ભાજી નાખજે. જાકી યાર, ફોન નહીં લઈ જતો. ના ફોન કરે નાખ. સારું.
કમાજી, આ ફોન ચમ બે લાયા તમે?
હે બે હજાર મને તો થાક લાગી.
ફોન ચમ બે લાયા?
શું કહો?
આ ફોન ચમ બે લાયા વાપરતા નહીં?
આ તો મારા ડોશી ને ફોન ની ડિસ્પ્લે જતી રહી ને એટલે લાવ્યો છું. નખાવાની છે ડિસ્પ્લે.
આમ પૈસા પૈસા છે?
પૈસા તો નહીં યાર, મંદુ કેવું ચાલે ખબર ને? ખેતરમાં કશું ભલીવાર નહીં. કાચી મારી
હા બન એવું જ કહું તારે.
અને તુજી નેડા પડ્યા છે,
હા જોયા તમે?
ખડું છે કરેલું. જા
વટી ગયો. આવો આવો, હું પેલા જુઓ આદત હે રતુજી.
બરોબર બરાબર ફોન આવે એટલે બે બે હંગા થયા. હલો
ઓલા તમારા ડોશી વાળો મોટો
ના હલો સારું હલો ડોસી સિવાય તો શિવમ ક્લાસ નહીં આવે. હા હા કશો વાંધો નહીં.
નહીં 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 પેલો ગોડો જોવે.
નહીં એ આમ તો ટાપોટ બૈડાની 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 સ્વાડું ખબર હે? ગોડો ઊંઝો હે.
ઓવે મેં તને કીધું ખરી કે ગોડો જોવે.
એ રમસા શું લેવા આવ્યો? ગમુ કાકા મને કહી દીધું ગમુ ગમુ કાકા આ રોમતો નહીં હારો ગમુ કાકા.
કશું લેવા કશું લેવા નહીં આયા. આ બે હવા આયા હોય ઓવે નહીં હારું ના રે તો આપણું હારું કર્યું કરે કર્યું.
પૈસા લા.
હારું હારું
એ થોડા એડા લઈ જઈએ.
હા ના
આલક
ગેસની દવા કરવી દોવાની આવશે એટલે દવા કરવી.
પૈસા થાય. કોણ સમજાય નહીં યાર.
દબા થોડા જ જોવો હોય.
દસ રૂપિયા ના થાય, સો રૂપિયા થાય તું લઈ.
સો રૂપિયા નહીં પુડા,
સો રૂપિયા જ નહીં લે.
તમારા કાકા કહી દઈશ.
ના
ફોન
પૈસા જ નહીં.
કે પચાસ રૂપિયા આલ દઈએ.
કરું મારા કાકા. પચાસ લાવ, પચાસ લાવ.
ગમુજી ગદ્દારી તમે આવી કરો હો.
હા
હની ગદ્દારી એ ન્યા કર તું બુલબુલ ના કર.
તું બનતા પેલો અડ્ડો આયો એ તમે કોઈ પૈસા નહીં ના પચાસ નોટ ચોઈ નીકળી
હમ
આ રોમતો નહીં હારો ને
અરે આ તો મારા ડોશી ને કવર ચેડી કાઢ્યા.
તો પેલા નતા કઢાતા.
લે લે
મોબાઈલ કોણ હાલશે?
મોબાઈલ નહીં તારા બાન જોરાય તે મોબાઈલ ને મોબાઈલ લેવું.
તે હિરણના તારો વાત દૂર નહીં આવી તા.
અમારે થોડા જોતા હે, વધારે તો જોતા ભરકી લે.
આ તો લઈ- તાર તું બધા જ સાંકળો મંગાવી બધા લઈ જા.
તું હર ના કહેતો હો.
મારા કાકા ને કહું, મારા કાકો તો મરી ગયો. આવું
ના હવે ચાલશે, આટલા જ જોતા.
આટલા ભરાય પૂરી
કેટલા લીધા?
થોડા કરી લેતા
વધારે ભરો કે યાર.
નહીં જોતા બધા.
તમે મારા ભાઈબંધ એટલે તમને ના દઉં.
તમારે છે
આ રોમસો જ નહીં હારો.
ફોનની ડિસ્પ્લે નખી જાય અને આપણે અડ્ડાનું કોમ થઈ જાય.
હાનો અડ્ડો?
તને ના ખાવું ગણતું પડે રે તને દર
આ તો તેલ નો અડ્ડો નહીં.
તેલ નો સમજી જો.
સારું બાર નીકળો.
પૈસા કી યાર બધા રમતા તા જો ને રમતા ગમોજી રમસાઈ.
નહીં લે, આટલે જ છે.
હા,
હા,
આવું લઈને જોશો લે.
આ એડા લઈને જશે, પ્યાની દવા કરવી ને એટલે.
સારું.
તમે ઘેર જો હો સોના મોના.
તે હેડે મંગાઈ
હા, ખેતરમાં ઓટો મારવા ગયો હતો.
ક્યાં ખેતરમાં?
આ રીતે આ પેલું રેડે વાળું.
રાયડાન જતા એમ?
હા,
આવજો ભાઈ, સાબા પીવી હોય તો આવો.
આવજો. ના ના,
નહીં પીવી?
હવે પીવી હે ખરો.
પીવી છે તો હડો સાહેબ. છોકરું તો ઊંઘ્યું. ઓય છોકરા, ઓય, પેલો ખૂણો કમ્પ્લીટ હે, બધું કમ્પ્લીટ હે, બરોબર, બધું કમ્પ્લીટ. ખાલી આયરું જ છે ખાલી. કોઈ આવ્યું તું લે આટલે મંગાઈ?
ઓવે.
હવે મને તો કશું ખબર જ નહીં પડતી. જ્ઞાન ઊંઘમાં ઊંઝી ગયું છે. કોઈ કીડા લઈ ગયું મને તો લાગે. એ મંગાઈ, આટલે કોઈ કીડા લઈ ગયું મને લાગે.
હા,
કોઈ તમે ધસી દઉં?
ઓય બે જ ઓય બે જણા આયા હતા, રોમસાઈ અને ગમુજી ઓમ જાતા હતા.
કોઈ ધસી દઉં? કોણ બે જણા? રોમસાઈ ગમે હતા એમ?
ઓવે,
અને ઉપર કોઈ નેચે હાથમાં કોઈ બાજુ બાજુ
ઉપર બસકું બાંધેલું હતું.
બસકું કેવડું હતું આવડું?
ઓવે, આવડું મોટું. ઓવે
નક્કી મારા એડા હે, વન જગાડું જાકી લે આમ જાકી.
કાકા, ઊંઘવા દે કાકા.
અને આ એડા કોણ લઈ ગયું કે હેડ આ એટલે આપણે એડા
ખરીદી લીધા એને ગમુ કાકાએ.
કોને ખરીદ્યા? ગમુ કાકા ખરીદ્યા.
ગમુ રમશો તો પચાસ રૂપિયાના કેટલા લાગે? આવડું કટ્ટું બધી ના લીધા.
અરે નાનતી પાડી તો નાનતી પાડી કાકા.
નવો બિઝનેસ ખોલે નવો.
સોડો નતો સોડો એવો બિઝનેસ નહીં તારી આ વાત તું આટલે ના
વાત કહું, પાલક પકોડા લાવ્યો.
કશું લાવ્યું નહીં તાર બદલે.
હું આવું અંદર કરે કે પચાસ રૂપિયા લેવાના મારી બીજા.
ના મંગાવ કારણ કે આલુ પચાસ રૂપિયા આવી તાર તો ફેર આવી હમણાં વાત છે.
ગેસ નહીં હોય તો શું કર્યું?
એ તો હડા હું તને બતાડું, પહેલે હાથ જ છે, મજબૂત ભેંસ છે. સિત્તેર હજાર લે,
ભેંસ સારી હોય તો મેળ પડે અને કે બાકી હવે તો કોકના બીજાને જવું પડશે. તમે હવે ના મજા આવે આપણે.
સિત્તેર હજાર ની ભેંસ લેવા હડો તમે.
તો હેડે ભૂપાઈ
તમે ચો હેડે એમ કહો પેલા.
મમ્મી આટલે જીએ કોમ છે મારે.
આ તો ઉપડો હડો, હેડો આપણે ભેંસ લેવા જાય.
અને હું તમને શું કહું,
બરો બરો, એક વાત કહું.
શું હોય
આપલા જોયા તા ગમુજી
હોય રસ્તામાં બે જણા ધચ્યા હતા કોક બોસકું લઈને આવડું મોટું.
એ
મારો એરંડો લઈ ગયો છે એ રહ્યો. ના મેલું ધોકા લઈ લો તો લઈ લો.
આપણે પેલી દાન મારા હતા ખરી એમ ખેતરમાં આપણે
આજ બધું બદલું વાળ નાખે, ધોકા લઈ લે તાન બે, એમને એમ ના જવાય.
નહીં મેલું આ તો નહીં મેલું હો ભૂપાઈ.
આમ થઈ બેહો આ ગાડી તમારું ઉપાડું ઉપાડું શેરીન ઓય આમ ફેટ મારા કાઢો.
હા
મને તો થાક લાગે બોલો.
બુડા હું ઉપાડું પણ એ મને દવા નહીં લડાયો. હા સડે જબ્બર હું.
શેની દવા લાયા છો? પડે નહીં, હું તો પાંચસો સિત્તેર રૂપિયાના થાય ને, એટલે સિત્તેર રૂપિયા તારા, પાંચસો મારા.
હા હરા કેડા હે સરપંચને કહી આવો.
તો જાય લે,
સરપંચને કહેવા અડધો ભાગ આલો.
નહીં જાવ બે હવે. હું આલી છે હવે નાની નાની વાતમાં હું આલી સિત્તેર રૂપિયા, હું તો અઢીસો અઢીસો રૂપિયા આલીશ.
હા જોઈ અઢીસો અઢીસો ના થાય.
આ તો મારા વગર ના
અઢીસો પાંત્રીસ રૂપિયા એટલા થાય.
હા
આ બેઠા બેઠા
એકને તો
હે ગમાઈ, તમને મેં આવો નતા ધાર્યો ગમાઈ?
હા ચમ
આ દિલે ખાવા જા મને દિલે.
બીજે કાય વાગ્યા
કોને એમને એમ ના મેલાવે.
હે ગમાઈ, આ
હા,
સરપંચ છોડી મેલો.
ચોરી કરવી તો કડવેન ક્ષેત્રમાં કરવી હતી, આ મંગાઈ ક્ષેત્રમાં કરવી હતી, આ ભૂપાઈ ક્ષેત્રમાં કરવી હતી.
અરે સરપંચ તમારા ટેકે મી આયા હો અને અમાર નામ શું હાલો તમે?
એ વાત હા, એ તો તમે
પણ તમારા ખેતરમાં
આ સરપંચ જ આપણા ગોમનો મૂડી ખોરો.
તો અમારા ક્ષેત્રમાં તમે શું કરવા આવો તાણ?
હાલો આપણે આપણે ઘેર હેડો.
તમારા ખેતરમાં એડા હારા હતા ને.
હેડો હેડો આપણે આપણા ઘરનું કામ રાખો.
ના રોડો સડક નાખો તો ભારો ભારો, એ તો મજાક કરતો હતો, મજાક કરતો
આ સરપંચ તો
હારું જો, હારું હારું જો,
હતો. એ ભૂપાઈ મજાક કરતો હતો. અને એડા લાવો ફટો, એડા.
તમારે ડોશી હવે ગમે ઠપકાર છે ત્યાંથી.
પેલો એડા પડી ગયા.
તો તમારે આમ તાકો ગમાઈ મજૂરી કરીને ખાવું હોય ને તો હડો મારે.
હાવડે હાવડે. હેડો હેડો.
આ ઉપાડો પેલા, ઉપાડો હડો.
આ ઉપાડો.
તારો બાય ઉપાડવા નહીં જાન લે વયથી લે.
એક જ ઉપાડીને
હેડે
રાતુજી વાય નાઈટના કોરા કોરા ના જવા દેવાય, બે બે ધોકા સોળો.
જવા દો હવે, એને જવા દો. તો છોડો તાણ, છોડો
બોલે અમન મારી ગયા રે,
બાપા, અમને
તો છોડો તાણ.
મારી ગયા મન.
મારવા વાળા હે ને કદી પેદા જ નહીં થયા.
લાવો એને તો ઈ નહીં આ રખાય.
બસ બસ, નહીં હાથમાં આવે રહ્યું દારૂ.
થઈ ગયા
શું યાર તું ધોવાડી નહીં કરતો? આવું પહાડ જેવડું શરીર લઈને ફરે હે.
લે મોનાલ ના પહેની લેવરાવતા ક્યાં જા સોની મો
યાર ચી તેલ પીવા હવે ઘેર જઈને હુઈ જવું હે પેલા તો.
જતું નથી.
તાર હંગાત ના આવાય.
ઉપાડો સોનો મને તમારા અમારા થોડા એડા હે.
ઉપાડ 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 લે સરપંચ તું અમારા માટે નહીં થયો, આ તે ગામની સેવા કરવા માટે થયો. ઉપાડ.
લાવ ઉપડાવ.
આ આ જો, આ ઉપડા બધા ઉપાડું તાણ.
ઉપડો ઉપાડો ઉપાડો.
હેડો હેડો આપણે આપણા ગામ છે.
બસ છોડો.
યાડો હવે.